આદેશ બાદ vnsgu હવે વિદ્યાર્થીઓના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને વોટ્સએપ ગ્રુપ પર સઘન નજર રાખી રહી છે. આ નવો અભિગમ ડિજિટલ યુગમાં રેગિંગના બદલાતા સ્વરૂપોને ધ્યાનમાં રાખીને અપનાવવામાં આવ્યો છે.
આજના યુગમાં મોટાભાગના વિદ્યાર્થીઓ સોશિયલ મીડિયાનો સઘન ઉપયોગ કરે છે. જોકે આ પ્લેટફોર્મનો દુરુપયોગ કરીને પણ રેગિંગ જેવી ઘટનાઓ બની શકે છે. આ ગંભીર મુદ્દાને ધ્યાનમાં રાખીને યુજીસીએ દેશભરની યુનિવર્સિટીઓને વિદ્યાર્થીઓના સોશિયલ મીડિયા ગતિવિધિઓ પર નજર રાખવાનો આદેશ આપ્યો છે. આ આદેશને મુખ્ય ઉદ્દેશ્ય રેગિંગની ઘટનાઓને શરૂઆતથી જ રોકવાનો અને વિદ્યાર્થીઓને સુરક્ષિત વાતાવરણ પૂરું પાડવાનો છે. યુજીસીના આદેશ બાદ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ તાત્કાલિક ધોરણે ડિજિટલ પ્લેટફોર્મ પર નજર રાખવાની શરૂઆત કરી દીધી છે. યુનિવર્સિટીના અધિકારીઓ ફેકલ્ટીમાં H O D, professor social media post, comments અને વોટ્સએપ ગ્રુપ ચેટ્સ પર ધ્યાન રાખી રહ્યા છે, જેથી રેગિંગ સંબંધિત કોઈપણ પ્રવૃત્તિને સમયસર ઓળખી શકાય અને તેના પર કડક કાર્યવાહી કરી શકાય. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના રજિસ્ટ્રાર રમેશદાન ગઢવીએ જણાવ્યું હતું કે યુજીસી દ્વારા ટૂંક સમયમાં જ digital ragging અટકાવવા માટે એક વિગતવાર માર્ગદર્શિકા જાહેર કરવામાં આવશે. આ માર્ગદર્શિકાના આધારે યુનિવર્સિટી રેગિંગના કિસ્સાઓમાં યુજીસીની ગાઈડલાઇન્સ અને જોગવાઈઓ અનુસાર કડક કાર્યવાહી કરશે. તેમણે વધુમાં ઉમેર્યું કે હાલ યુનિવર્સિટીઓ સત્તાવાર માર્ગદર્શિકાની રાહ જોઈ રહી છે, પરંતુ તે પહેલાં પણ રેગિંગની ઘટનાઓને રોકવા માટે જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. નોંધનીય છે કે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં પહેલેથી જ એક એન્ટી રેગિંગ સેલ કાર્યરત છે. આ સેલ રેગિંગની ફરિયાદો સાંભળવા અને તેના પર તાત્કાલિક કાર્યવાહી કરવા માટે પ્રતિબદ્ધ છે. ભૂતકાળમાં એક રેગિંગની ફરિયાદ પણ યુનિવર્સિટીને મળી હતી, જેના પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવી હતી.